ભગવાન શિવની આરાધનાના પર્વ શ્રાવણ મહિનાનો આજે બીજો દિવસ છે. આજે પહેલા મંગળવારે સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પણ શ્રાવણ મહિનાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આજે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી અને કોઠારી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી દાદાને વિશેષ શ્રીનાથજીની થીમવાળા વાઘા પહેરાવ્યા છે અને સિંહાસનને શણગાર કરાયો છે. મહત્વનું છે કે આજે સવારે મંગળા અને શણગાર આરતી શાસ્ત્રી હરિપ્રકાશ સ્વામી દ્વારા કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તોએ દાદાના વિશેષ દર્શનનો લાભો લીધો હતો. આજે દાદાને 400 કિલો કેળાનો અન્નકૂટ પણ ધરાવાયો છે. આજે દાદાને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું, આજે હનુમાનજીની શ્રાવણ માસના પહેલા સોમવારે શ્રીનાથજીની થીમવાળા વાઘા અને સિંહાસનને શણગાર કરાયો છે. આ વાઘા અને શણગાર બનાવવા માટે 4 લોકોને એક અઠવાડિયા જેટલો સમય લાગ્યો હતો. આ શણગાર અહીં કરતા 6 સંત, પાર્ષદ અને ભક્તોને 3 કલાકનો સમય લાગ્યો, તો આજે 400 કિલો કેળાનો અન્નકૂટ ધરાવાયો છે. આ કેળા AHEMEDABADથી મંગાવવામાં આવ્યા છે. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.